ઉના પંથકમાં છેલ્લા 24 કલાકથી કમોસમી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ઉના શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સનખડા અને ખત્રીવાડા ગામ વચ્ચેનો રસ્તો પાણીમાં ગરકાવ થતા બંને ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ઉના શહેરમાં સવારે 6થી 8 વાગ્યા દરમિયાન 30 મીમી વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં ઉના શહેરમાં કુલ 5 ઇંચ વરસાદ પડ્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ છે. તાલુકાના એલમપુર ગામના ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળીના પાથરા પલળી ગયા હતા, જેનાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સનખડાના ખોખરિયાપીર વિસ્તારમાં પણ પાણી વહેતા થતા સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સનખડા અને ખત્રીવાડા ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર થંભી ગયો છે. સતત વરસાદને કારણે ખેડૂતોના ખેતરો પણ પાણીથી છલકાઈ ગયા છે, જેનાથી ધરતીપુત્રોની હાલત કફોડી બની છે. ઉના શહેરમાં હજુ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને સમગ્ર પંથકમાં પાણીમય જોવા મળી રહ્યો છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.